વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા નારાયણ મુનિદેવ સત્સંગ મંડળમાં અમારા આત્મીય બંધુ એક દીપકભાઈ નામના હરિભક્ત છે. એઓએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શું બે સગા ભાઈઓના જનોઈ સંસ્કાર, મુંડન સંસ્કાર, વિવાહ ઇત્યાદિ સંસ્કારો એક સાથે થઈ શકે કે ન થઈ શકે? એ વિષયમાં શાસ્ત્રો શું કહે છે? તો શાસ્ત્રોનો જે પક્ષ હોય એ કૃપા કરીને આપ ઉપસ્થિત કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા શું બે સગા ભાઈઓના જનોઈ, મુંડન, વિવાહ આદિક સંસ્કારો એક સાથે થઈ શકે કે ન થઈ શકે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો યજુર્વેદ સંહિતા પર એક કર્મકાંડ પ્રદીપ નામનો ગ્રંથ છે. આખો ગ્રંથ સંસ્કૃતમાં છે. તો એ ગ્રંથમાં આ સંબંધમાં સચોટ નિર્ણય કરાયો છે. એ નિર્ણય હું તમારી સન્મુખ ઉપસ્થિત કરું છું. તો એ કર્મકાંડ પ્રદીપની અંદર કહેવાયું છે કે એક જ માતા થકી પૃથક પૃથક બે ભાઈઓનો જન્મ થયો હોય તો એના બધા જ સંસ્કાર એક સાથે ન કરવા, પરંતુ જુદા જુદા સમય પર અને જુદા જુદા દિવસે કરવાના છે. એનું મુંડન સંસ્કાર છે, જનોઈ સંસ્કાર છે, વિવાહ સંસ્કાર છે, ઇત્યાદિ બધા જ સંસ્કારો છે એ અલગ અલગ કરવાના છે. એક ભાઈના સંસ્કાર થયા હોય તો એની વચ્ચે એણે છ મહિનાનું અંતર રાખવાનું છે. એક ભાઈના જનોઈ સંસ્કાર થયા હોય અને બીજા ભાઈના જનોઈ સંસ્કાર કરવા હોય તો એની વચ્ચે છ મહિનાનું અંતર રાખવાનું છે. એક ભાઈના વિવાહ થયા હોય અને બીજા ભાઈના વિવાહ કરવાના હોય તો એની વચ્ચે પણ છ મહિનાનું અંતર રાખવાનું છે. તે જ પ્રમાણે એક માતા પિતા થકી પુત્ર અને પુત્રીનો જન્મ થયો હોય અને એના વિવાહ સંસ્કાર કરવા હોય તો વિવાહ સંસ્કાર એક સાથે નથી કરવાના, પરંતુ એની વચ્ચે વ્યવધાન રાખવાનું છે અને એ વ્યવધાન છ મહિનાનું રાખવાનું છે.
પરંતુ એ જ કર્મકાંડ પ્રદીપની અંદર એક બીજો નિર્ણય પણ કરવામાં આવેલો છે કે એક જ માતા પિતા થકી જોડિયા સંતાન પ્રગટ થયા હોય અથવા તો એક જ માતા પિતા થકી એક જ સમયે એક પુત્ર અને પુત્રી પ્રગટ થઈ હોય તો એના વિવાહ એક સાથે કરવામાં કોઈ જાતનો દોષ નથી. કોઈ વ્યક્તિને એક કરતાં વધારે પત્નીઓ છે અને એના થકી અલગ અલગ સંતાનો પ્રગટ થઈ છે, તો અલગ અલગ માતા થકી જે સંતાનો પ્રગટ થઈ છે એના વિવાહ, એના જનોઈ સંસ્કાર, મુંડન સંસ્કાર જો એક સાથે કરવામાં આવે તો કોઈ પણ જાતનો દોષ નથી, એવું કર્મકાંડ પ્રદીપની અંદર કહેવામાં આવે. એ જ કર્મકાંડ પ્રદીપની અંદર બીજી પણ એક વાત કહેલી છે કે કોઈ વિશેષ પરિસ્થિતિ હોય અને એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય કે બે પુત્રના લગ્ન એક સાથે જ કરવા પડે એમ હોય, તો એ વિશેષ પરિસ્થિતિની અંદર બે પુત્રના લગ્ન એક સાથે કરી શકાય છે. અર્થાત કે એક માતા પિતા થકી જેનો અલગ અલગ સમય પર જન્મ થયો છે એવા બે પુત્રના લગ્ન એક સાથે કરવા પડે એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો એ વિશેષ પરિસ્થિતિની અંદર એ બંનેના એક સાથે લગ્ન થઈ શકે છે તથા પુત્ર અને પુત્રીના લગ્ન પણ એક સાથે થઈ શકે છે. પરંતુ એવી વિશેષ પરિસ્થિતિ ઉપસ્થિત થાય ત્યારની વાત છે, પરંતુ તે સિવાય તો નહીં જ. આ પ્રમાણેનો નિર્ણય કર્મકાંડ પ્રદીપની અંદર કરવામાં આવેલો છે. એક પુત્રના લગ્ન, એક પુત્રના જનોઈ સંસ્કાર જો આજે કરેલા હોય તો છ મહિના રહીને જ એના જનોઈ સંસ્કાર, વિવાહ સંસ્કાર કરવાના છે. વચ્ચે જો સંવત્સર બદલાઈ જાય, અર્થાત કે ફાગણ મહિનાની અંદર એક પુત્રના લગ્ન કર્યા અને ત્યારબાદ ચૈત્ર મહિના પછી સંવત્સર બદલાઈ ગયું, આસો મહિના પછી સંવત્સર બદલાઈ ગયું, તો સંવત્સર બદલાય તો પછી તમે તત્કાલ બીજા પુત્રના લગ્ન કરી શકો છો, એમાં કોઈ પણ જાતનો દોષ નથી, એ પ્રમાણે શાસ્ત્રકારોએ કહેલું છે. દશરથ રાજાને ત્રણ પત્નીઓ હતી અને ત્રણ પત્નીઓ થકી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનું પ્રાગટ્ય થયું હતું. તો જોજો તમે, ચારેય જણના લગ્ન એક સાથે થયા છે.
કારણ કે એ ચારેયનું પ્રાગટ્ય અલગ અલગ માતા થકી થયું હતું અને એટલે માટે એ ચારેયના લગ્ન એક સાથે અલગ અલગ મંડપની અંદર થયા છે. વિશેષ પરિસ્થિતિમાં અલગ અલગ સમય પર પ્રગટ થયેલા બાળકોના લગ્ન કે જનોઈ સંસ્કાર એક સાથે કરવા પડે એવી પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો માટે અલગ અલગ મંડપ છે, અલગ અલગ બ્રાહ્મણ છે, અલગ અલગ દ્વાર છે ઇત્યાદિ કરવાનું છે અને ત્યારે જ એ લોકોના લગ્ન થાય. કન્યાની અંદર પણ એવું જ સમજી લેવાનું છે. તો આ પ્રમાણેનો નિર્ણય કર્મકાંડ પ્રદીપની અંદર કરવામાં આવેલો છે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ પણ જાણવું હોય એ કર્મકાંડ પ્રદીપ નામનો ગ્રંથ જોઈ લે, જેમાં આ બધી જ વાત વિસ્તારથી લખેલી છે. આ ઉપરાંત નારદ પુરાણ પૂર્વ વિભાગ છપ્પનમાં અધ્યાયના પાંચસો ને પંદર અને પાંચસો ને સોળ શ્લોકમાં, નારદ સંહિતા ઓગણત્રીસમાં અધ્યાયના એકસો પચાસ અને એકસો ને એકાવનમાં શ્લોકની અંદર પણ આ વાત લખેલી છે. ત્યાં કહેલું છે કે પુત્રોદ્વાહાત પરમપુત્રી વિવાહો ન ઋતુત્રયે ન તયુર્વ્રતમુદ્વાહાન મંગલે નાન્ય મંગલમ વિવાહશ્ચૈકજન્યાનામ ષણમાસાભ્યંતરે યદિ અસંશયન ત્રિભિર્વર્ષૈસ્તત્રે કા વિધવા ભવેત. અર્થાત કે એક મંગલ કાર્ય કર્યા પછી છ માસની અંદર બીજું મંગલ કાર્ય નહીં કરવું જોઈએ. પુત્રના લગ્ન કર્યા પછી છ માસની અંદર પુત્રીના કે પુત્રના લગ્ન નહીં કરવા જોઈએ. એક ગર્ભથી ઉત્પન્ન બે કન્યાઓના લગ્ન જો છ માસની અંદર થાય તો ત્રણ વર્ષની અંદર તેમનામાંથી એક વિધવા થઈ જાય છે. આ પ્રમાણે અહીં નારદ પુરાણની અંદર તથા નારદ સંહિતાની અંદર પણ એ વાતની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે કે એક જ માતા થકી અલગ અલગ સમયે બે પુત્રોનો જન્મ થયો હોય તો એના જનોઈ સંસ્કાર છે, મુંડન સંસ્કાર છે, વિવાહ સંસ્કાર છે, એ એક સાથે નથી કરવાના, પરંતુ એની અંદર વ્યવધાન રાખવાનું છે. એક માતા થકી પુત્ર અને પુત્રીનો જન્મ થયો છે તો એના વિવાહ સંસ્કારમાં પણ છ માસનું અંતર રાખવાનું છે. તે જ પ્રમાણે એક ગર્ભથી ઉત્પન્ન બે કન્યાઓના લગ્ન પણ છ માસની અંદર નથી કરવાના, અલગ અલગ રીતે કરવાના છે. જો એક સાથે એ બે કન્યાઓના લગ્ન કરવામાં આવે તો ત્રણ વર્ષની અંદર જ તેમનામાંથી એક વિધવા થઈ જશે. પરંતુ બે પુત્રી એક સાથે પ્રગટ થઈ હોય તો પછી એના લગ્ન જે છે એ એક સાથે કરવાની અંદર કોઈ દોષ નથી. તે જ પ્રમાણે બે પુત્રો પણ એક સાથે પ્રગટ થયા હોય, જોડિયા સંતાન પ્રગટ થયા હોય, તો એના લગ્ન પણ એક સાથે કરવામાં કોઈ પણ જાતનો દોષ નથી એવું શાસ્ત્રોકારો કહે છે. તે જ પ્રમાણે આજ નારદ પુરાણના પૂર્વ વિભાગ છપ્પનમાં અધ્યાયના પાંચસો ને સત્તર અને પાંચસો ને અઢારમાં શ્લોકમાં તથા નારદ સંહિતાના ઓગણત્રીસમાં અધ્યાયના એકસો બાવન અને એકસો ને ત્રેપનમાં શ્લોકમાં કહ્યું છે કે પ્રત્યુદ્વાહો નૈવ કાર્યો નૈકસ્મિન દુહિતૃદ્વયમ ન ચૈકજન્યયો પુંસોર એકજન્યે તુ કન્યકે નૈવ કદાચિદ ઉદ્વાહો નૈકદા મુંડનદ્વયમ. અર્થાત કે પોતાના પુત્રની સાથે જેની પુત્રીના લગ્ન થાય પછી તેના પુત્રની સાથે પોતાની પુત્રીના લગ્ન નહીં કરવા જોઈએ. એક જ વરને બે કન્યાઓ નહીં આપવી જોઈએ. બે સહોદર વરોને બે સહોદર કન્યાઓ નહીં આપવી જોઈએ. બે સહોદરના એક જ દિવસે લગ્ન યા મુંડન કાર્ય કે જનોઈ કાર્ય ક્યારેય પણ કરવા જોઈએ નહીં. આ પ્રમાણે નારદ પુરાણની અંદર તથા નારદ સંહિતાની અંદર કહેલું છે કે પોતાના પુત્રની સાથે જેની પુત્રીના લગ્ન થયા હોય પછી તેના પુત્રની સાથે પોતાની પુત્રીના લગ્ન નથી કરવાના. તે જ પ્રમાણે એક વરને પોતાની બે કન્યાઓ આપવાની નથી. આ ઉપરાંત જે સહોદર અર્થાત કે એક ઉદર થકી જે પ્રગટ થયા છે એવા બે ભાઈઓને પોતાની બે કન્યાઓ આપવાની નથી એવું અહીં કહેવામાં આવેલું છે. તે જ પ્રમાણે બે સહોદરના એક જ દિવસે લગ્ન અથવા તો મુંડન કાર્ય નહીં કરવા જોઈએ. આ પ્રમાણે અહીં નારદ પુરાણની અંદર કહેવામાં આવેલું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે એક માતા પિતા થકી બે ભાઈઓનું પ્રાગટ્ય થયું છે અને બીજી બાજુ એક માતા પિતા થકી બે કન્યાનું પ્રાગટ્ય થયું છે, તો એ કન્યાના લગ્ન પેલા બે સહોદર ભાઈઓની સાથે નથી કરવાના. અહીં દેવર્ષિ નારદજીએ સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. અને આ ઉપરાંત બે સહોદર ભાઈ છે, જોડિયા નથી પરંતુ અલગ અલગ જેનો જન્મ થયો છે, એવા બે સહોદર ભાઈઓના લગ્ન જનોઈ તથા મુંડન કાર્ય એક જ દિવસે એક સાથે નથી કરવાના. આ પ્રમાણેની આજ્ઞા અહીં દેવર્ષિ નારદજી પણ આપેલી છે અને કર્મકાંડ પ્રદીપની અંદર પણ આપેલી. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરે અને શાસ્ત્રોકારોએ જે ક્રિયા કરવાની મનાઈ કરેલી છે એ ક્રિયા ક્યારેય પણ કરે નહીં. એનું કારણ એ કે વિધિ કરતા નિષેધ જે છે એ બળવાન હોય છે. વિધિમાં કદાચ ત્રુટિ રહી જાય, પરંતુ નિષેધની અંદર ક્યારેય પણ ત્રુટિ રહેવી ન જોઈએ, અન્યથા મનુષ્યએ એના દુષ્પરિણામો ભોગવવા પડે છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી લે. અને મારા પેલા પરમ મિત્ર દીપકભાઈએ જે પ્રશ્ન કરેલો હતો એ પ્રશ્નોનો ઉત્તર અમે શાસ્ત્રો પ્રમાણે અહીં આપી દીધો છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.